ગણેશ પૂજામાં ભૂલથી પણ ન કરતા આ 5 ભૂલ, નહીંતર પૂજા થઈ જશે નિષ્ફળ. જાણો પૂજા કરવાની સાચી રીત. વર્ષ દરમિયાન ભગવાન ગણેશને રીઝવવાનો શ્રેષ્ઠ સમય એટલે ગણેશ મહોત્સવ, જે ગણેશ ચતુર્થીથી શરૂ થાય અને અનંત ચૌદસના રોજ પૂરું થાય છે. માટે જ સમગ્ર ભારતમાં ગણેશ ચતુર્થીએ ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસના ઉત્સવમાં પૂજન અર્ચન કરી અનંત ચૌદસ રોજ તેમનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશજીની કેવી મૂર્તિ શ્રેષ્ઠ ફળ આપે? માટીના ગણેશનો મહિમા કેમ? શાસ્ત્રો અનુસાર વિશેષ રૂપે સાચો મહિમા માટીના ગણપતિ બનાવવાનો અને સ્થાપન કરવાનો, એટલે કે તે જ ઉત્તમ ફળ પ્રદાન કરે છે. જેના ત્રણ મુખ્ય કારણો છે. પૂર્વકાળમાં માતા ઉમાએ જ દિવસે ગણેશજીને પોતાના શરીરના મેલ અને કાચી માટીથી ગણેશજીનું સર્જન કર્યું હતું. ગણેશજીને હાથીનું શીશ લગાવી આ જ દિવસે ભગવાન શિવજીએ પુનઃ સજીવ કર્યા હતા. મહાભારત ગ્રંથ રચના સમયે મહર્ષિ વેદ વ્યાસજીએ ગણેશજીને શીતળતા મળે તે માટે માટીનો લેપ લગાવ્યો હતો. આ મહાન કથાઓને કારણે ગણેશ પર્વ ઉજવાય છે, માટે જ સાચો મહિમા માટીના ગણેશનો છે. મૂષક, રિદ્ધિ-સિદ્ધિ અને મોદક સહિતના ગણેશજીની પ્રતિમા લેવી. ગણેશજીનું અસ્ત્ર પ્રમુખ અસ્ત્ર પાશ, અંકુશ અને પરુશ છે. ગણેશજીના અન્ય શણગારમાં શંખ, કમળ, પુષ્પ, ચક્ર, ગદા, પરશુ અને નાગ છે. માટીના ભગવાન ગણેશનો મહિમા. આ જ કારણે ગણેશ પર્વમાં ગુજરાત સહિત દેશભરમાં માટીના ભગવાન ગણેશનો મહિમા છે. પોતાના ઘર, શહેર, નગર, શેરી, ઓફિસ, ફેક્ટરી કે દરેક સ્થાને અને પોતાની શ્રદ્ધા અનુસાર 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ કે 10 દિવસ સુધી ગણેશની સ્થાપના કરી શકાય છે. આ વર્ષે ગણેશ ઉત્સવ 27 ઓગસ્ટ 2025 બુધવારે ગણેશ ચતુર્થીએ ગણેશ સ્થાપના અને 6 સપ્ટેમ્બર શનિવારે અનંત ચૌદસે ગણેશ વિસર્જન. આમ આ 10 દિવસ ગણેશ આરાધના કરાશે. ગણેશ ચોથના ચંદ્ર દર્શન નિષેધ મનાય છે. ગણેશજીએ શ્રાપ આપેલો છે. નિષેધ ચંદ્ર દર્શનનો સમય ganesh chaturthi 2025 ચંદ્ર સમય. ganesh chaturthi પર ચંદ્ર જોવાનું અશુભ માનવામાં આવે છે. જેથી આ દિવસે ચંદ્ર જોવાથી કોઈ પ્રકારનો કલંક લાગે છે. તેથી એક દિવસ પહેલા એટલે કે 26 ઓગસ્ટથી 27 ઓગસ્ટ સુધી ચંદ્ર જોવાની મનાઈ છે.
નિષેધ ચંદ્ર દર્શનનો સમય 26 ઓગસ્ટ બપોરે 1:54થી સાંજે 8:29 વાગ્યા સુધી, સમયગાળો 6 કલાક 34 મિનિટ. નિષેધ ચંદ્ર દર્શનનો સમય 27 ઓગસ્ટ સવારે 9:28થી 8:57 વાગ્યા સુધી, સમયગાળો 11 કલાક 29 મિનિટ. માટીના ગણેશનું પૂજન. ભક્તો માટીના ગણેશજીનું સ્થાપના કરી પૂજન અર્ચન કરે છે અને વર્ષ પર્યંત માટે ગણેશજીના આશીર્વાદ મેળવે છે અને અનેક લોકોની મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન શ્રી ગણેશને પ્રથમ પૂજ્ય દેવ તેમજ શુભતાના દેવ, વિઘ્નહર્તા દેવ કહેવાય છે. જેથી કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા ગણેશજીનું નામ સ્મરણ કરી કાર્ય કરાય છે. એટલા માટે આદિકાળથી ભક્તો દ્વારા ગણેશ ચતુર્થીએ ભગવાન શ્રી ગણેશને પોતાના ઘરમાં, ઓફિસમાં, ફેક્ટરીમાં, સોસાયટીમાં, નગરમાં કે ગામમાં સ્થાપન કરીએ છીએ અને વર્ષ પર્યંત તેમની કૃપા અવશ્ય પ્રાપ્ત થાય છે. ગણેશજીને રીઝવવાનો શ્રેષ્ઠ મંત્ર: ઓમ ગણ ગણપતાય નમઃ. ઓમ એકદંતાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ગણેશજી જલ તત્વના અધિપતિ છે અને ગંગાજળ મિશ્રિત જળથી સ્નાન ખૂબ પ્રિય છે. તેમની પાસે જલ અવશ્ય રાખવું. ગણેશ સ્થાપના પાસે જલ ભરેલ કળશ રાખવાથી ગણેશજી પ્રસન્ન રહે છે. ગણેશજી બુધ અને કેતુ ગ્રહના અધિપતિ છે. ગણેશજીને પ્રિય પ્રસાદ અનેક પ્રકારના મોદક, ચૂરમાના લાડુ તેમજ ગોળ. ગણેશજીને મનગમતા પુષ્પ જાસૂદ, લાલ પીળા લાલ ગુલાબના પુષ્પ, પીળા કેસરી ગલગોટા, હજાર ગલીના પુષ્પ. પ્રિય ફળ કેળા, ચીકુ, સીતાફળ, સફરજન, પપૈયું. ગણેશજીને ઘરો કેવી રીતે અર્પણ કરો? ગણેશજીને ઘરો અતિપ્રિય છે. અચૂક તેમને અર્પણ કરવી. કહેવાય છે કે ગણેશજીને ઘરેની 21 ગાળો અર્પણ કરવાથી મનોકામના પૂર્ણ થાય છે તેમજ જીવનમાં શીતળતા અને સુખ પ્રાપ્તિ થાય છે. ગણેશજીને શમીપત્ર પ્રિય છે, તે અર્પણ કરી શકાય, તેનાથી પણ શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ઉપરોક્ત ગણેશની ચીજો સામગ્રીઓ દ્વારા આ 10 દિવસમાં યથાશક્તિ ગણેશ પૂજન કરવાથી જીવનના કષ્ટ દૂર થાય છે અને ધન સમૃદ્ધિ, ઐશ્વર્ય અને કાર્યસિદ્ધિની પ્રાપ્તિ થાય છે. ઘરમાં શુભ અને મંગલ પ્રસંગ આવે છે. ભગવાન ગણેશને અપ્રિય 5 ચીજો.
તુલસી, ખંડિત સૂકા ચોખા, કેતકીએ સફેદ ફૂલ, સફેદ વસ્ત્ર અને સફેદ ચંદન ચઢાવવામાં આવતા નથી, કેમ કે તે ચંદ્રથી સંબંધિત છે. ગણેશજીને અન્ય અપ્રિય બાબતોમાં cake, pastry, pizza, pasta, sandwich જેવી ચીજો ન ધરાવી શકાય. ઘરનું બનાવેલું શુદ્ધ સાત્વિક ભોજન થાળ સ્વરૂપે મોદક સહિત ધરાવી શકાય. બીજું, ઘણા ભક્તોને એવા પણ સંશય રહે છે કે ઓફિસ કે ફેક્ટરીમાં સ્થાપન કર્યા પછી તેને બંધ કરાય નહીં. તેવો કોઈ વહેમ રાખવો નહીં. હા, એક વાત જરૂર છે, સ્થાપન કર્યા પછી બંને સમય તેમનું પૂજન અર્ચન થવું જોઈએ. બંને સમય ફુલહાર, પ્રસાદ, ધૂપ, દીપ, આરતી કરવી જરૂરી છે. ganesh chaturthi પહેલાં કરવાના ખાસ કામો. ગણેશ ચતુર્થીએ ભગવાન ગણપતિજીનું આગમન થતું હોવાથી ઘરમાં સકારાત્મકતા અને સુખ શાંતિ માટે કેટલીક તૈયારીઓ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ganesh chaturthi પહેલાં કરવાના કામો. ઘર સફાઈ. ઘરની અંદર અને બહાર સારી રીતે સાફ સફાઈ કરો. ઝાડા, કચરા અને બિનજરૂરી સામાન દૂર કરો. પવિત્ર સ્થાન તૈયાર કરો. જ્યાં ગણપતિજીની સ્થાપના કરવી છે તે સ્થાન ગંગાજળથી અથવા ગૌમૂત્રથી શુદ્ધ કરો. લાલ કે પીળો કપડો પાથરીને પૂજાનું સ્થાન તૈયાર કરો. ગણેશજીની મૂર્તિ લાવવા પહેલાં. મૂર્તિ ઘરમાં લાવવા પહેલાં પૂજાનું સ્થાન એકદમ શુદ્ધ રાખો. ઘરમાં સકારાત્મક ઉર્જા વધારવા માટે ઘંટ વગાડો, ધૂપ દીપ કરો. વ્રત અને નિયમો. પૂજામાં સામેલ થનાર લોકો થોડા દિવસ પહેલાંથી સાત્વિક ખોરાક લે. મદિરા, માંસાહાર વગેરેનો ત્યાગ કરો. સામાનની તૈયારી. પૂજા માટેની વસ્તુઓ પહેલાંથી એકઠી રાખો. ફૂલ, ફળ, દુર્વા, મીઠાઈ, ખાસ કરીને મોદક. નવો કલશ, નાળિયેર અને તાંબાનું કે પિત્તળનું લોટું રાખવું. મંત્ર જપ અને ભક્તિ. ગણેશજીના મંત્રનો જપ કરવો શરૂ કરો, જેમ કે ઓમ ગણ ગણપતાય નમઃ. આથી મનમાં શાંતિ અને આનંદ આવે છે. દાન અને સેવા. તહેવાર પહેલાં ગરીબોને અન્ન, વસ્ત્ર કે દાન આપો. આ કાર્યથી ભગવાન વધુ પ્રસન્ન થાય છે. આમ કરવાથી ગણેશ ચતુર્થીના દિવસે ઘરમાં શુભતા, સંપત્તિ અને વિઘ્ન વિનાયક ગણપતિજીનો આશીર્વાદ ભરપૂર મળે છે.